નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ફરી એકવાર નવા વિડીયોમાં. હું છું મહેરાજ, આપનો મહેરાજ જીરો. તો મિત્રો, આપ સૌ જાણો છો કે મારી પ્રથમ ફિલ્મ આવી રહી છે મુક્તિઘર, અને એ મુક્તિઘરના પ્રમોશન માટે અમે લોકો જઈ રહ્યા છે રાજકોટ, જ્યાં મારી સાથે છે મુક્તિઘરની તમામ સ્ટારકાસ્ટ, એ સિવાય અમારા ડાયરેક્ટર સાહેબ, પ્રોડ્યુસર સાહેબ અને બીજા અન્ય સભ્યો જે મુક્તિઘર સાથે જોડાયેલા છે તે લોકો પણ હશે. તો કોઈપણ ફિલ્મના પ્રમોશનમાં ભાગ લેવાનો આ મારો પ્રથમ અનુભવ છે. કેવી રીતના આયોજન થાય છે, શું છે, મને ખબર નથી, કારણ કે મારી પ્રથમ ફિલ્મ છે અને આ અનુભવ પણ પ્રથમ જ છે. તો જોઈએ, એક નાનકડા વ્લોગ જેવું બનાવવાનો મેં પ્રયત્ન કર્યો છે. તમે પણ મારી સાથે વિડીયોમાં બન્યા રહો. ચાલો જોઈએ.
જય માતાજી દોસ્તો, હું છું પ્રકાશ ગઢવી અને આજે અમારા મિતેશભાઈ અમે આવ્યા છીએ મોગલધામ રાણેસર ભાઈલા માં મોગલના દર્શન કરી ખૂબ મજા આવી. અમે જઈ રહ્યા છીએ મુક્તિ ઘરના પ્રમોશન માટે રાજકોટ.
પ્રમોશન માટે.
ક્યાં? રાજકોટ મુક્તિ ઘરના પ્રમોશન માટે.
કુણાલ ક્યાં ગયો?
કુણાલભાઈ, હા, કંતાઓમાં યાર તમે. અને આ છે અમારી સાથે કુણાલભાઈ, જે અમને ગાડીમાં લઈને છે રાજકોટ સુધી પહોંચાડી રહ્યા છે, એમના thank you.
પાછળથી.
અને અમે આવ્યા છે ચોટીલા દર્શન કરવા, મા ચામુંડમાના દર્શન કરવા. આજે રવિવાર છે, અહીંયા ખૂબ જ ભીડ છે, તમે જોઈ શકો છો. જો, અને અમારે થોડી ઉતાવળ હતી એટલે અમે અહીંયા નીચે જ દર્શન કરીને રવાના થઈ રહ્યા છીએ.
તો મિત્રો, પહોંચી ગયા છીએ રાજકોટમાં અને આ હોટલમાં અમે રોકાવાના છીએ. તો મિત્રો, નીકળી ગયા છીએ જે બે ડાન્સ પાર્ટીમાં અમારે ફિલ્મનું પ્રમોશન કરવાનું છે ત્યાં જવા માટે નીકળી ચૂક્યા છીએ અને આ નજારો છે રાજકોટના બજારનો. તો મિત્રો, પહોંચી ગયા છીએ બિગ નાઇટ ઇવેન્ટમાં, ડાન્સ પાર્ટી છે અને તમે આ લાઇટિંગ અને આ સજાવટ જોઈ રહ્યા છો.
આપણે બધા જ સ્ક્રીનમાં ધ્યાન આપવાનું છે અને બધા જ સાથે મળીને મુક્તિ ઘરનું ભાઈ નાનું એવું ટીઝર જોઈએ છીએ, તો રિક્વેસ્ટ કરીશ કે થોડા થોડા સ્ટેજની આગળ આવી જજો. Thank you so much. Back side જેટલા બી ઊભા છે એમને રિક્વેસ્ટ કરીશ કે થોડા સ્ટેજની પાસે આવી જાઓ. And then final.
એ ખૂન માફ આપતો હોત ને તો એ ખૂન મેં તારું કર્યું.
કોણ પૂછે તમારે?
ફિલ્મના જ અને ગુજરાતી રંગભૂમિ અને ગુજરાતી ફિલ્મોના ખૂબ જાણીતા અભિનેતા હિતેશ ઠાકર એ પણ અમારી સાથે આવ્યા છે. એમને પણ આ ફિલ્મની અંદર એક મહત્વનો અભિનય કર્યો છે, કિરદાર કર્યો છે. Is a most senior actor. મજાની વાત એ છે દોસ્તો કે તમે લોકો સરસ નાચતા હતા, એની વચ્ચે અમે આવ્યા છીએ, પણ અમે આવ્યા છીએ અમારી ગુજરાતી ફિલ્મ માટે, આપણી ગુજરાતી ફિલ્મ માટે, આપણી ભાષામાં બનેલી ગુજરાતી ફિલ્મ માટે. જાન્યુઆરી 2024ની અંદર એક સરસ મજાનું ફિલ્મ સમગ્ર ગુજરાત ખાતે રિલીઝ થશે, જેનું નામ છે મુક્તિ ઘર. આ મુક્તિ ઘરના લેખક દિગ્દર્શક છે તમારા રાજકોટના નવયુવાન, જેમને 10થી વધારે ફિલ્મો બનાવી છે એઝ અ ડિરેક્ટર તરીકે અને ગુજરાત તેમજ વિશ્વના અનેક જુદા જુદા પ્રકારના એવોર્ડથી વારે વારે સન્માનિત થયા છે, એવા માનનીય શ્રી ભાવિન ત્રિવેદી એ આ ફિલ્મના ડિરેક્ટર છે.
પૂરમાં આવ્યા જ છો તો અમારા બધાની જ એવી ઈચ્છા છે કે તમે પણ અમારા બધા સાથે ડાન્સ કરો, એન્જોય કરો, if you don't mind. Yes yeah no? હા ને? તો બધા રેડી છો અમની સાથે ડાન્સ કરવા માટે? Thank you so much. તો પૂરી સ્ટાર કાસ્ટ મુક્તિ ઘરની પૂરી.
તો મિત્રો, અમે આવી પહોંચ્યા છીએ બીજા સ્થળે, બીજી ઇવેન્ટમાં, બીજી ડાન્સ પાર્ટીમાં, જ્યાં અમારે પ્રમોશન માટે હાજરી આપવાની હતી.
મહિનામાં મુક્તિઘર આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહ્યું છે. તમારા વતનના વ્યક્તિએ આ ફિલ્મ બનાવી છે, તમારા વતનના માણસોએ આ ફિલ્મને પ્રોડ્યુસ કર્યું છે. તો મારી વિનંતી છે કે ગુજરાતી તરીકે, ગુજરાતી ભાષાના પ્રેમીઓ તરીકે આ ફિલ્મ પૈસા ખર્ચીને જોવા જજો હો. ચાલો,
Thank you, happy new year. આવનારું વર્ષ તમારા બધા માટે સ્વસ્થ, મસ્ત અને તંદુરસ્ત રહે એવી શુભકામનાઓ. Thank you. એ મજબૂરીમાં રહી લેવાનું સાહેબની સામે. સાહેબ કે બધું કરી લેવાનું, બહાર નીકળ્યા પછી રાજા. હે બંધ કરશો તમે.
સીધી રીતે રહેશો તો માર નહીં પડે. દરેક સીધી રીતે નહોતા રહેતા એટલે જ અહીંયા લાવવામાં આવ્યા છે. એટલે
તો મિત્રો, બે ઇવેન્ટમાં, બે ડાન્સ પાર્ટીમાં હાજરી આપ્યા બાદ અમે લોકો આવી પહોંચ્યા છીએ મોડી રાત્રે એક ફિલ્મી ન્યૂઝ આપતી યુટ્યુબ ચેનલના સ્ટુડિયો ઉપર, જ્યાં અમારા ફિલ્મના સિનિયર એક્ટર્સ અને અમારી સાથે ફિલ્મ અંગે પ્રશ્નોત્તરી કરવામાં આવી.
એક સિવાય હોય એટલે કાયમી મસ્તી મજાકનો ઉદ્દેશ છે અને એક પરિવારની રીતે જ એક શૂટિંગની અંદર અમે લોકો પરંતુ શૂટિંગ પત્યા પછી અમારા એટલે કલાકાર સિવાય પણ એવા કેટલાક વર્ગ રાખેલા છે, જેમ કે પ્રોડક્શન હોય, લોકેશન હોય. એમાં એક બે એવા વ્યક્તિ અમે શૂટિંગ થતા પહેલા નક્કી કરીએ અને જ્યાં સુધી એ ગાળ ન બોલે ને ત્યાં સુધી અમે નથી.
વધારે નહીં કે બહુ જ વર્ષો પછી એકલા બેચલર્સ.
તો મિત્રો, રાજકોટમાં છે પ્રમોશનનો આજે બીજો દિવસ. અમે તૈયાર થઈને નીકળી ગયા છીએ.
મુક્તિઘરના પ્રમોશન માટે રાજકોટમાં અમે ફરી રહ્યા છીએ. આજે અમારે બે કોલેજ પર વિઝિટ છે. ગઈકાલે અમે 31ની રાત્રે ડાન્સ પાર્ટી કરી રાજકોટની અંદર અને આજે 2024 માટે અમે તમામે તમામ દર્શકોને, પ્રેક્ષકોને શુભેચ્છા પાઠવીએ છીએ. Happy new year.
મૂવીઝ જે છે એ સોસાયટીને એક બહુ મોટી ઇમ્પેક્ટ એની ઉપર છોડે છે. અત્યારે જે મૂવીનું સ્ટારકાસ્ટ આપણી સાથે છે મિત્રો, મુક્તિ ઘર, અને તમે એમનું ટ્રેલર જોયું અને મારી એમના જે મિત્રો સાથે વાતચીત થઈ.
ત્યાં હું રૂબરૂ ગયો, ત્યાં હું રહ્યો, ત્યાં રાત રોકાણો. ત્યાંના જે કંઈ પેશન્ટ છે એમાં 16 વર્ષનું બાળક પણ આવી ગયું અને 70 વર્ષના વૃદ્ધ પણ આવી ગયા. આ બધાને હું રૂબરૂ મળ્યો. એ લોકોની જે વેદના જે છે, આ જે બીમારી કેટલી હદ સુધી એ લોકોને લઈ આવે છે અને ક્યાંથી શરૂઆત થાય છે કે ઓકેશનલી આપણે માનતા હોઈએ કે પાર્ટી છે, ઓકેશનલી કરીએ, ઓકેશનલી કરીએ, એકવાર કરીએ, એકવાર ટ્રાય કરીએ. અને
મુક્તિ ઘર આ ફિલ્મનું નામ તમે લોકોને ખબર છે ને? મુક્તિ ઘર નામ છે. જાન્યુઆરીમાં, હવે આ વર્ષે 24માં જાન્યુઆરીની 12મી તારીખની આસપાસ આ ફિલ્મ અમે રિલીઝ કરવા જઈ રહ્યા છે. કદાચ તારીખ બદલાય તો એકાદ વીક પાછળ જઈએ, પણ અત્યારે 12મી તારીખ અમે નક્કી કરી છે. સમગ્ર ગુજરાતમાં, આપણે રાજકોટમાં અને સૌરાષ્ટ્રના ઘણા જાણીતા શહેરમાં આ ફિલ્મ રિલીઝ થશે. ફિલ્મ છે ને દોસ્તો,
નથી કરતા તો અમારા માટે થોડી આ પિક્ચર છે, એવો પ્રશ્ન થાય ને કે આ તો વ્યસન કરતા હોય એવા લોકો માટેની ફિલ્મ છે, વ્યસન નથી કરતા એવા લોકો માટે નથી. તો વ્યસન નથી કરતા એવા લોકો માટે ખાસ છે આ ફિલ્મ.
કે અમારા જમાનામાં તમે ખબર છે, કિટ્ટા બુચ્ચા જાણો છો? કિટ્ટા બુચ્ચા. હવે શબ્દો પેચઅપ, બ્રેકઅપ આ થઈ ગયું, શબ્દો જ ફેર થયા છે. તો ક્યારે તમારા જિંદગીમાં બ્રેકઅપ શબ્દ ન સાંભળવો હોય તો વ્યસન ના કરતા.
શું અસર દેખાઈ આ ટ્રેલરમાં? સારું, બહુ સરસ, બહુ અદ્ભુત, ગજબ, એ તો અમને ખબર છે, પણ શું અસર શું દેખાઈ આ મુક્તિઘર ટ્રેલર પછી? તમે બધા થોડા મોટા સ્ટુડન્ટ્સ છો, તો તમને સાયકોલોજીકલ શું ઇફેક્ટ થઈ આ મુક્તિઘરનું ટ્રેલર જોયા પછી? શું લાગ્યું? એક ભયાનકતા દેખાઈ ફિલ્મની અંદર?
એવું નહીં છે, પણ ફેસ પર સ્માઇલ હોય તો વધારે મજા આવે. મજા આવે કે નહીં? Good morning, happy new year. Yes, આપણે ત્યાં કડવી દવા હોય, કડવી દવા બાળકને પીવડાવતા હોઈએ તો જોડે મધ એવું રાખીએ ને, તેથી શું બાળક દવા સહેલાઈથી પી લે અને સારી પણ લાગે. આ સારી દવા છે, પીવી જોઈએ એમ.
સંદર્ભની અંદર આ યુવાન છો ને, તમારા હોઠ કેટલા સરસ છે, કાળા પડી જાય સિગરેટથી પણ.
એટલે બને ત્યાં સુધી નાનામાં નાના વ્યસનથી માંડીને અંતિમ વ્યસન સુધી પણ ક્યાંય કશું જ અડશો નહીં. સૂકા નશા ને એ બધું આજની તારીખે સાહેબ હાડકા તમારું શરીર નષ્ટ કરી નાખશે, તમારું મગજ બંધ કરી દેશે.
સાથે કોઈને લઈને જઈશું. Is that so? તો please raise your right hand and give a promise કે હા સર, અમે આ ચોક્કસ જમણા હાથ ઉપર કરી અને આપણે સૌ પ્રોમિસ આપીએ આ તમામ લોકોને કે આપણે આ મૂવી જોવા માટે જઈશું. Please raise your right hand અને ચોક્કસ આપણે આ મૂવી જોઈશું.
ત્યારબાદ અમે રાજકોટના કેટલાક જાણીતા અખબારોની મુલાકાત લીધી.
પેલા છોકરાઓને એમ થતું કે એકવાર ટ્રાય કરીએ, એકવાર ટ્રાય, ઓકેઝનલી પાર્ટીમાં, પછી ધીરે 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 લત લાગી જાય છે અને આ બીમારી એટલી હદે અંદર જતી રહી છે, પછી બીમારીથી પરિવારનું આર્થિક રીતે, સામાજિક રીતે, માનસિક રીતે, વ્યવહારિક રીતે.
આ રસ્તે જતા અટકે, દૂર થાય, એના વિશેની સમજણ એ આ પાત્ર દ્વારા આની અંદર આપવામાં આવી છે. એવું એક આનું કેરેક્ટરાઇઝેશન છે.
ત્યારબાદ અમે મુલાકાત લીધી રેડિયો રાજકોટ 89.6 FM. હવે રાજકોટ બોલશે, દુનિયા સાંભળશે.
હોય અને એની પાસે હૃદય ના હોય એ વાતમાં જરાય માલ નથી. અને એ ભગવાનનું સૌથી સરસ સર્જન એટલે કોણ? માણસ. સોંપતો હશે કે જ્યારે ખાલી આપણે આપણા સંવેદનો નહીં પણ કોઈ.
નમસ્કાર મિત્રો, આપ જાણો છો કે છેલ્લા 2 દિવસથી અમે અમારી આવનારી ફિલ્મ મુક્તિ ઘરનું પ્રમોશન કરી રહ્યા હતા રાજકોટમાં અને એ પ્રમોશન પૂરું થઈ ગયું છે અને અમે નીકળી ગયા છીએ, ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. ખૂબ જ સારો અનુભવ રહ્યો. તો આપણે જોયું કે એક ફિલ્મ બન્યા પછી તેનું પ્રમોશન કેવી રીતે થાય છે. તો આશા રાખું કે તમને આ વ્લોગ પસંદ આવ્યો હશે. અમારી સાથે છે પ્રકાશ ગઢવી, હિતેશભાઈ ચાવડા અને અમારા પરમ મિત્ર એવા ગાડી ચલાવી રહ્યા છે, એમને બહુ ડિસ્ટર્બ નહીં કરું, કુણાલભાઈ જોશી. તો મળીએ છીએ આવા જ કોઈ નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.